તો બજેટને લઈને કોંગ્રેસે વિરોધ કર્યો હતો અને કોંગ્રેસના વિરોધમાં ભાજપના કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ વળતો જવાબ આપ્યો હતો. જીતુભાઈએ કહ્યું કે શહેરમાં રહેતા લોકો માણસ નથી. જવાબમાં જીતુભાઈ વાઘાણી બોલ્યા હતા. આ સાથે તેમણે કહ્યું કે શહેરના લોકોના વિકાસ સામે કોંગ્રેસને શા માટે વિરોધ છે?
શહેરમાં રહેતા માનવી એ શું માણસ નથી? હું કોંગ્રેસને પૂછવા માંગુ છું. શહેરમાં રહેતા લોકોનો વિરોધ છે, હું એમ કહું છું. કોંગ્રેસને પૂછવા માંગુ છું કે શહેરમાં રહે છે એનો શું તમને વિરોધ છે? એમને વિકાસ ન થાય, એમની વ્યવસ્થાઓમાં સુધાર ન થાય, એમના જીવનનો બદલાવ ન થાય? એનો જવાબ આવનારા સમયમાં શહેરના લોકો પણ આપશે. ગામડાની અંદર 24 કલાકની વીજળી, શુદ્ધ પીવાના પાણી, રોડની કનેક્ટિવિટી, આરોગ્યની સુવિધાઓ, શિક્ષણની સુવિધાઓ, હું કોંગ્રેસને પૂછું છું, આપની સમક્ષ મૂકે એમના વખતે શું વ્યવસ્થાઓ હતી? ગામડું પણ ધબકતું રહે, ગ્રામીણ વિકાસ પણ ધબકતો રહે. દાખલા તરીકે મારે ત્યાં લગભગ 300 કરોડ રૂપિયાની પણ પ્રાકૃતિક ખેતી માટેની જોગવાઈઓ વિભાગમાં કરી છે. જે ખેતીની જોગવાઈઓ છે, મજદૂરોની જોગવાઈઓ છે, જ્યાં કામ કરી શકે 24 કલાક એવા નાના મોટા વ્યવસાયો છે. તાલુકાની અંદર કોલેજો છે, તાલુકાની અંદર જીઆઈડીસીઓ છે. એ ગ્રામીણ ક્ષેત્રની અંદર એમનો જીવનનો પણ બદલાવ થાય. અને શું ગામડામાં રહેલા માણસને શહેરમાં આવવાનો અધિકાર એ કોંગ્રેસ નથી આપવા માંગતી? લોકો આવે છે ક્યાંથી? લોકો વિકાસ કરવા, ભણાવવા માટે, આર્થિક વ્યવસ્થાઓ માટે, પોતાના દીકરા દીકરીઓના સંબંધ પ્રસંગો માટે એમનો વિકાસ થાય એનો કોંગ્રેસને વાંધો છે. હું તો એવું માનું છું કે કોંગ્રેસને ગામડાનો પણ વાંધો છે, કોંગ્રેસને શહેરના લોકોનો પણ વાંધો છે. એનો જવાબ કોંગ્રેસ આપે એવું કહેવા માંગુ છું.